સુરેન્દ્રનગર ખાતે ગુજરાત પોલીસ વડા વિકાસની સહાયની ઉપસ્થિતિમાં પોલીસ મીટ 2024નો પ્રારંભ થયો છે. 3 દિવસ માટે રાજકોટ રેન્જની પોલીસ સુરેન્દ્રનગરના જવાહર ગ્રાઉન્ડ ખાતે વોલીબોલ, બેડમિન્ટન, ખોખો, દોરડાખેંચ જેવી રમતો રમશે. રેન્જ આઈજી અશોક કુમાર યાદવ 3 દિવસ સુરેન્દ્રનગર ખાતે રહેશે. રાજકોટ, મોરબી, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર અને જામનગરની ટીમો સુરેન્દ્રનગરમાં પોલીસ મીટ 2024 કાર્યક્રમોમાં ભાગ લીધો છે. તમામ પોલીસ વડા પણ મીટ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. પોલીસનો સ્પોર્ટ્સ ક્ષેત્રમાં વિકાસ થાય તે પ્રકારના પ્રયાસો કરવામાં આવ્યા છે.
પોલીસ સ્પોર્ટ્સ મીટ 2024નું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના પોલીસ મહાનિદેશક દ્વારા કરવામાં આવેલું છે. આ પોલીસ મીટમાં 3 દિવસમાં 300થી વધારે પોલીસ અધિકારી કર્મચારીઓ ભાગ લેશે. સાથે સાથે 20 જેવા સ્પોર્ટ્સ અહીંયા રાખવામાં આવેલા છે, જેમાં તમામ પ્રકારના અધિકારી કર્મચારીઓનો એક્ટિવિટી થશે અને જે બેસ્ટ પરફોર્મિંગ જે કોઈ પણ ગેમમાં અધિકારી કર્મચારીઓ આવશે એને તમામ પ્રકારના જે ઇનામ, મેડલ એ પણ આપવામાં થશે. સુરેન્દ્રનગર જિલ્લામાં જે તમામ અધિકારીઓ કર્મચારીઓ આવેલા છે એ તમામને આજે સારી કામગીરી કરવા બદલ હું શુભેચ્છા પાઠવું છું અને ખૂબ સરસ અહીંયા એસપી સુરેન્દ્રનગર આખી ટીમ દ્વારા આયોજન કરવામાં આવેલું છે, એ ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પોલીસમાં સ્પોર્ટ્સ એ ખૂબ જ અગત્યનો હોય છે, કેમ કે પોલીસ એક ટીમવર્ક સાથે કામ કરતી હોય છે. જ્યારે ટીમવર્ક કામ કરતી હોય તો સ્પોર્ટ્સમાં પણ એક ટીમવર્કની ભાવના, ટીમ સ્પિરિટની ભાવના, તમામ પ્રકારની ભાવનાઓ પણ સમાવેશ થતા હોય છે. અને ભવિષ્યમાં પણ અમે તમામ જિલ્લાઓમાં પણ એ પ્રકારનું આયોજન કરશું, જેથી દરેક કર્મચારી અધિકારી એ પ્રકારના ગેમ્સમાં ભાગ લઈ શકે.